સરહદી નડાબેટના રણમાં પોલીસનું ઊંટ પર પેટ્રોલિંગ. બોર્ડરને લગતા રણ વિસ્તારમાં પોલીસનું પેટ્રોલિંગ. સરહદી વિસ્તારમાં પોલીસ કરી રહી છે round of the clock patrolling. ગઈકાલે સરહદી વિસ્તારમાં બ્લેકઆઉટ બાદ પોલીસ સુરક્ષા વધી. યુદ્ધ થાય તો પોલીસની બાજ નજર રણ અને સરહદ ઉપર. સરહદી વિસ્તારના લોકોની સુરક્ષાને લઈ સતત બીએસએફના જવાનો કરી રહ્યા છે પેટ્રોલિંગ.
રાત્રે તો પરિસ્થિતિને જોતા અને જે સૂચના મળી હતી તે મુજબ બ્લેકઆઉટનું પાલન કરવામાં આવ્યું હતું. આગળ પણ જે પણ પરિસ્થિતિ ઊભી થાય અને જે સૂચના મળે તેને અનુલક્ષીને બ્લેકઆઉટ સંદર્ભમાં કાર્યવાહી કરવામાં આવશે.
સરહદી વિસ્તારના કોઈ એરિયામાં કોઈ બંકર કે એવું કંઈ બનાવવાનું કે કોઈ એની કંઈ વ્યવસ્થા?
હાલમાં બીએસએફ દ્વારા જે પણ એમના બંકર્સ અને એ છે એનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે.
નિર્માણ થયું છે, પોલીસ અને તંત્ર દ્વારા કયા પ્રકારની કામગીરી છે તે હાલ કરવામાં આવી છે?
બનાસકાંઠા જિલ્લો જે છે એ પાકિસ્તાન સરહદને અડીને આવેલો જિલ્લો છે. પોલીસ દ્વારા જે છે એ સતત ગામડા, જે ગામડાઓ સરહદ સાથે જોડાયેલા છે ત્યાં સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. અમે લોકો વ્હીકલ ચેકિંગ બી કરી રહ્યા છે, પરંતુ ચેનલના માધ્યમથી દરેક નાગરિકોને જણાવવા માંગીશ કે ખોટી અફવાથી દરેક નાગરિકો દૂર રહે છે. કોઈ પણ પેનિક થાય એવી કોઈ સિચ્યુએશન નથી. દરેક વસ્તુ જે છે એ અંડર કંટ્રોલમાં છે અને પોલીસ ઉપર અને તમામ બાકી એજન્સી ઉપર વિશ્વાસ રાખે. કોઈ પણ એવી પરિસ્થિતિ હશે તો અમે સૌથી પહેલાં આપણા જ ચેનલના માધ્યમથી લોકોને જણાવીશું. હાલમાં પરિસ્થિતિ ખૂબ શાંત છે, લોકો કોઈ પેનિકમાં ના આવે. જો કોઈ પણ બ્લેકઆઉટનો મેસેજ મળે છે તો બ્લેકઆઉટનો મેસેજ એટલા ગામડાઓ પૂરતો હોય છે, તે માત્ર પ્રિકોશન માટેનો હોય છે, તકેદારી માટેનો હોય છે, જેથી કરીને કોઈ પણ પરિસ્થિતિમાં કોઈ પણ નાગરિકોએ ગભરાવું નહીં. પોલીસ તરીકે અમે અને તમામ બાકીની એજન્સીઓ પોતાનું કામ કરી રહી છે. Thank you, જય હિન્દ.